નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. હવે આ કળિયુગમાં ભગવાન પણ સલામત નથી, કારણ કે કાળા માથાનો માનવી એટલો બધો સ્વાર્થી, એટલો બધો લોભિયો બની ગયો છે કે તેને તો ભગવાનનો પણ ભય નથી રહ્યો. આ અમે એટલા માટે કહી રહ્યા છે કારણ કે હાલમાં જે ગુજરાતમાંથી એક ચોરીની ઘટના સામે આવી છે તેને તો સૌ કોઈને ચોંકાવી નાખ્યા છે, કારણ કે આ ઘટનામાં એક ચોરે કોઈ દાનપેટી કે પછી આભૂષણની ચોરી નથી કરી, પરંતુ આખે આખી શિવલિંગની જ ચોરી કરી લીધી છે. જી હા, શ્રાવણ માસના અંતિમ દિવસે શિવલિંગની ચોરી થયાની ઘટના સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાના વડાલીમાં હૃદયને હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે. સાબરકાંઠામાં શિવલિંગની ચોરી કરવામાં આવી છે. ખબર એવી મળી રહી છે કે વડાલીના કુબાધ રોડ પાસે આવેલા શેર શંભુ મહાદેવ મંદિરમાંથી શિવલિંગની ચોરી થઈ ગઈ છે. મંદિર પરિસરમાંથી શિવલિંગ ગાયબ થતા ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠામાં ચોરોએ શિવલિંગને પણ મચક ન આપી. ચોરોએ મંદિરમાંથી શિવલિંગની જ ચોરી કરી લીધી હતી. સ્થાનિક સહિત આસપાસના વિસ્તારોમાં ભારે ખળભળાટ સર્જાયો છે. તો આની સાથે સાથે ભક્તજનોમાં પણ વ્યાપક રોષ ફેલાયો છે. તમે જણાવી દઈએ કે અહેવાલ અનુસાર સાબરકાંઠાના વડાલીના કુભાદરોલ નજીક ગૌચર વિસ્તારમાં વર્ષો જૂનું શેર શંભુ મહાદેવનું મંદિર આવેલું છે. જો કે ગામથી સામાન્ય અંતરે આવેલ આ મંદિરમાં દિવસના સમયે કેટલા ભક્તજનોનું આવન જાવન રહેતું હોય છે, પરંતુ રાત્રિના સમયે મંદિરમાં કોઈ પૂજારી ન રહેતા રાત્રિના મંદિરમાં આ મંદિર પરિસરમાંથી શિવલિંગ ગાયબ થઈ જતા શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. શ્રાવણના છેલ્લા સોમવારે રાત્રિના સમયે ચોરોએ શિવલિંગની ચોરી કરી નાખી હતી અને હવે આ ઘટના ટોક ઓફ the town બની ગઈ છે. જો કે ગ્રામજનોએ ચોરી અંગે વડાલી પોલીસને જાણ કરી હતી, જેના પગલે પોલીસ તરત જ હરકતમાં આવી ગઈ છે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.